મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ભગવાન શનિદેવની કૃપાથી એક માર્ચથી સાત માર્ચ સુધી કેટલીક રાશિઓનું ભાગ્ય અપેક્ષા રાખ્યા વિના ચમકી ઉઠશે. આ છ ભાગ્યશાળી રાશિઓને મોટી મોટી ખુશખબરો મળવાની છે. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે, જેના કારણે આ જાતકોના જીવનના તમામ દુઃખપીડા દૂર થઈ જશે અને અપાર સુખ સમૃદ્ધિ મળશે. શનિદેવના આશીર્વાદથી આ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જવાના છે. હવે પ્રશ્ન એ છે કે આ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેનું ભાગ્ય એક માર્ચથી સાત માર્ચ સુધી શનિદેવની વિશેષ કૃપાથી ચમકશે અને તેમને કઈ કઈ શુભ સમાચારો મળવાના છે. આ વિડીયોમાં અમે તમને આ છ નસીબદાર રાશિઓ વિશે વિગતે જણાવીશું. તેથી આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને કોઈપણ રીતે ચૂકી ના જશો. આ વિડિયો તે તમામ જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેઓની રાશિ આ ભાગ્યશાળી રાશિઓમાં સામેલ છે. વિડિયો શરૂ કરવાના પહેલા જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત હોય તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં. આથી શનિદેવની કૃપા તમારા પર પણ રહેશે અને તેમનો આશીર્વાદ સીધો તમને પ્રાપ્ત થશે. હવે ચાલો જાણી લો તે છ ભાગ્યશાળી રાશિઓ જેનું ભાગ્ય શનિદેવના આશીર્વાદથી એક માર્ચથી સાત માર્ચ સુધી તેજસ્વી બનવાનું છે. શનિદેવનો પ્રભાવ અને ગ્રહોની ગતિ. અમને સૌને ખબર છે કે જીવનમાં થતી દરેક ઘટનાઓ ગ્રહોની ગતિથી અસરગ્રસ્ત હોય છે. એ જ કારણ છે કે દરેક વ્યક્તિને પોતાના ભવિષ્ય વિશે જાણવા પ્રબળ ઈચ્છા હોય છે. ગ્રહોની સ્થિતિ સીધું જ આપણા જીવન પર અસર કરે છે. જો શનિદેવની વાત કરીએ તો તેઓ સૂર્યદેવના પુત્ર છે અને દેવતાઓમાં સૌથી કઠોર ગણાય છે. પરંતુ સમજવું જરૂરી છે કે શનિદેવ કોઈને વિના કારણ પીડા આપતા નથી. તેઓ કડક જરૂર છે, પણ ન્યાયના દેવતા છે અને ફક્ત અન્યાય કે પાપ કરનારા લોકોને જ સજા આપે છે. જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય તે જીવનના દરેક ક્ષેત્રમાં ઉન્નતિ કરે છે. ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, પણ સમજવું જરૂરી છે કે જો શનિદેવ પ્રસન્ન થાય તો ભાગ્ય પલટાતા વાર નથી લાગતી. શનિદેવ જે રીતે કર્મોને દંડ આપે છે, એ જ રીતે તેઓ ઝડપી આશીર્વાદ પણ આપે છે. હવે આપણે વાત કરીએ તે રાશિઓની જેમના પર શનિદેવની વિશેષ કૃપા થવાની છે.
જ્યારે શનિદેવ પોતાની ગતિ બદલે છે, ત્યારે તેઓ કેટલીક રાશિઓ પર ભારે અસર પાડે છે અને કેટલીક રાશિઓને અમર્યાદિત સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ વખતે બારમાંથી ફક્ત છ રાશિઓને શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે. શનિદેવે હવે આ છ ભાગ્યશાળી રાશિઓની પ્રાર્થનાઓ સ્વીકારી છે. હવે તેમના જીવનનો શ્રેષ્ઠ સમય શરૂ થવાનું છે. આ રાશિના જાતકોને શનિદેવનો આશીર્વાદ મળશે, જેના કારણે તેમને અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તો આવો જાણીએ તે છ નસીબદાર રાશિઓ જેમના માટે હવે સફળતા અને ખુશીઓની વર્ષા થવાની છે. શનિદેવની કૃપાથી આ રાશિઓનું ભાગ્ય ચમકશે. આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં જે પ્રથમ ક્રમે રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ખુશીની વાત એ છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા પર બની રહી છે. તમારા જીવનમાં જલ્દી જ આનંદ અને સમૃદ્ધિનું સંચાર થવાનું છે. શનિદેવની કૃપાથી તમને કોઈ મોટી શુભ માહિતી મળશે, જેનાથી તમારું ભાગ્ય ઉજ્જવળ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. કુંભ રાશિવાળા, હવે તમારી મહેનત ફળ લાવવા જઈ રહી છે. જે કામ માટે તમે લાંબા સમયથી પ્રયત્ન કરી રહ્યા હતા, તેમાં સફળતા મળવાની શક્યતા છે. અટકેલા કામો હવે પૂરા થશે અને વેપાર સાથે જોડાયેલા લોકોને અપેક્ષિત લાભ મળશે. તેમનો વેપાર સતત વધશે અને દરેક દિશામાં સફળતા પ્રાપ્ત થશે. જેઓ નોકરીમાં છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળવાની તક મળશે. વળી જે લોકો નવી નોકરીની શોધમાં છે તેઓને તેમની મનપસંદ નોકરી મળવાની ભારે સંભાવના છે. જો કોઈનું પૈસા ક્યાંક અટવાયા છે તો તે પણ જલ્દી પાછા મળશે. વેપારમાં આવી રહેલા અવરોધ શનિદેવની કૃપાથી દૂર થઈ જશે અને તમે જીવનમાં નવી ખુશીઓ અનુભવી શકશો. કુંભ રાશિવાળા, હાલમાં પરિસ્થિતિઓ તમારા માટે અનુકૂળ બની રહી છે. ભગવાન શનિદેવ તમારી પર પૂરી રીતે પ્રસન્ન છે, તેથી આ શુભ સમયનો વધુમાં વધુ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય એક નવા પરિવર્તનનો સંકેત આપી રહ્યો છે. ભગવાન શનિદેવ તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારું ભાગ્ય ઉજ્જવળ બનશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થશે. જો તમે કોઈ નવી યોજના પર કામ શરૂ કરવા ઈચ્છો છો, તો આ એ માટે શ્રેષ્ઠ સમય છે.
તમે જે પણ કાર્ય કરશો તેમાં જરૂરથી સફળતા મળશે. હવે તમને તમારા પરિશ્રમથી અનેક ગણો લાભ મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તમારું પ્રભાવશાળી વ્યક્તિત્વ તમારા કાર્યક્ષેત્રમાં એક વિશેષ છાપ છોડશે, જેના કારણે લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં તમારું સન્માન વધશે. કુટુંબમાં ખુશહાલી રહેશે અને માનસિક રીતે તમે શાંત અને સંતોષ અનુભવશો. આ એક એવો શુભ સમય છે જ્યાં તમે સ્પષ્ટ રીતે મહેસૂસ કરશો કે શનિદેવની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. આ સકારાત્મક ઉર્જાનો લાભ લો અને આગળ વધો. જે લોકો સંતાનસુખ મેળવવાની ઈચ્છા ધરાવે છે તેમના માટે આ સમય અનુકૂળ છે. જીવનના દરેક ક્ષેત્રમાં તમને સફળતા અને શાંતિ મળશે, જેનાથી તમારું જીવન આનંદથી ભરાઈ જશે. આ સમય તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનું છે, તેથી તેનો પૂરો આનંદ માણો અને સફળતાની નવી ઊંચાઈઓ સર કરો. હા મિત્રો, આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી જલ્દી જ કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. અત્યાર સુધી કરેલી મહેનતનું યોગ્ય ફળ મળવા જઈ રહ્યું છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને અટકેલા કામ સફળતા તરફ આગળ વધશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને મિત્રો સાથેના સંબંધ વધુ ગાઢ બનશે. આ રાશિના જાતકો માટે વેપારમાં વૃદ્ધિ અને અચાનક લાભના યોગ બની રહ્યા છે. ધન, સફળતા અને સમૃદ્ધિના દ્વાર હવે તમારા માટે ખુલવા જઈ રહ્યા છે. પરિવાર અને જીવનસાથીનું સંપૂર્ણ સહકાર મળશે, જેનાથી માનસિક શાંતિ અને આનંદ ટકી રહેશે. તમારી મીઠી વાણી અને ઉત્તમ સંચાર કૌશલ્યના કારણે તમારા બધા કામ વિના કોઈ વિઘ્ને પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી ધન સંબંધી તમામ સમસ્યાઓ દૂર થવાની છે. જે કામો લાંબા સમયથી અટવાયા હતા તે હવે સફળતાની દિશામાં આગળ વધશે. શનિદેવની કૃપાથી વૃષભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત પ્રગતિશીલ અને સમૃદ્ધિના યોગ લાવી રહ્યો છે. તમારું જીવન દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે અને તમે નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકશો. તમારી સફળતાનો ડંકો વાગશે અને સમગ્ર વિશ્વ તમારી સિદ્ધિઓને જોઈ શકશે. નિશ્ચિત રૂપે ભગવાન શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનું છે, કારણ કે ભગવાન શનિદેવની અનંત કૃપા તેમની પર બની રહેશે. શનિદેવની પ્રસન્નતાના કારણે તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો થશે. સમાજમાં તમારું ગૌરવ વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સફળતાના નવા દરવાજા ખુલવા જઈ રહ્યા છે, જેને યોગ્ય રીતે ઉપયોગ કરી તમે જીવનમાં આગળ વધી શકશો. જે પણ કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે. સાથે સાથે જો તમે કોઈ નવું કામ શરૂ કરવા ઈચ્છો છો તો તેમાં પણ નિશ્ચિત સફળતા મળશે. શનિદેવની કૃપાથી મેષ રાશિના જાતકોની આવકમાં વૃદ્ધિ થશે અને નાણાકીય લાભ માટે નવી તકો મળશે. તમારું કુટુંબ સુખી અને શાંતિપૂર્ણ રહેશે અને તમારા વ્યવસાયમાં પણ ઉન્નતિ જોવા મળશે. સામાજિક સ્તરે પણ તમે અપેક્ષિત સફળતા મેળવો અને જો તમે કોઈ નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે, તેથી આ સુવર્ણ અવસર હાથથી છોડશો નહીં અને સમયનો પૂરો લાભ લો. હા મિત્રો, આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ ખૂબ જ આનંદની વાત છે, કેમ કે ભગવાન શનિદેવની કૃપાથી ટૂંક સમયમાં તમારા જીવનમાં શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારા ભારે મહેનતનું હવે સાચું ફળ મળવા જઈ રહ્યું છે, જેના કારણે તમારું મન આનંદથી ભરાઈ જશે. તમારા બધા અટકેલા કાર્યો શનિદેવની કૃપાથી હવે ઝડપથી પૂરા થવા લાગશે. પરિવાર અને મિત્રો તરફથી પણ તમારું સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી તમારા જીવનમાં આનંદ અને ખુશીઓ પ્રવાહિત થશે. શનિદેવની અસીમ કૃપાથી હવે તમારી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. આવકમાં વધારો થશે અને નાણાકીય લાભના નવા રસ્તાઓ ખુલશે. આ સમય તમારા માટે નવા મોટા અવસરો લઈને આવી રહ્યો છે, જેનાથી તમને અણધારી સફળતા મળશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે. પદોન્નતિ અને પગાર વધવાની સંપૂર્ણ સંભાવના છે, જેનાથી તમારા કારકિર્દીમાં નવી ઊંચાઈઓને અડી જશે. શનિદેવની વિશેષ કૃપાથી હવે ધનુ રાશિના જાતકોના જીવનની તમામ મુશ્કેલીઓનો અંત આવવાનો છે. તમારા જીવનમાં અઢળક ખુશીઓ આવવાની છે, જેનાથી તમારું જીવન સંપૂર્ણ રીતે સકારાત્મક અને સમૃદ્ધ બની જશે. હવે આપણે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ એક ખુશીની ખબર છે, કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં અનુકૂળ પરિસ્થિતિઓ સર્જાવાની છે. માત્ર સમાજમાં માનસન્માન જ નહીં, પણ લોકો તમારી પ્રશંસા પણ કરશે. એ સિવાય તમારા જીવનમાં કેટલીક નવી તક આવશે, જેનાથી તમારું જીવન સકારાત્મક દિશામાં આગળ વધશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા સતત તમારી સાથે છે અને તેથી જ તમને આર્થિક લાભ પણ થવાનો છે. એક બાજુ પારિવારિક વાતાવરણ આનંદમય રહેશે, તો બીજી બાજુ વ્યવસાયમાં વૃદ્ધિ અને પ્રગતિની શક્યતાઓ પણ ઊભી થશે. સિંહ રાશિના જાતકો માટે દરેક દિશામાં સફળતાના દ્વાર ખુલી રહ્યા છે, કારણ કે શનિદેવની વિશેષ કૃપા તમારી સાથે છે. નોકરી કરતા લોકોને માટે આ સમય અત્યંત શુભ રહેશે. નોકરીમાં પદોન્નતિ અને પગારમાં વધારો થવાની સંભાવના છે. આ સિવાય આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જીવન સમૃદ્ધિ તરફ આગળ વધશે. પરિવારમાં સુખ શાંતિ યથાવત રહેશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે, તેમના માટે પણ આ સમય અતિશય અનુકૂળ સાબિત થશે, જેનાથી ગૃહસ્થ જીવનમાં ખુશીઓ આવશે. હા મિત્રો, શનિદેવની કૃપાથી હવે સિંહ રાશિના જાતકો માટે ભાગ્ય સંપૂર્ણપણે પક્ષમાં છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે, તેથી આ તકને હાથમાંથી ન જવા દો અને પૂરો લાભ લો. હા મિત્રો, આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે એક સુખદ સમય આવવા જઈ રહ્યો છે, કારણ કે ભગવાન શનિદેવની કૃપાથી તેમના જીવનમાં નવી શક્યતાઓ ખુલશે. શનિદેવની વિશેષ કૃપાથી તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે, જેનાથી સમાજમાં તમારું સન્માન વધશે. સાથે જ સફળતાના નવા માર્ગો ખુલશે, જેનો લાભ લઈ તમે તમારા લક્ષ્ય તરફ આગળ વધી શકશો. જે કામો અધૂરા રહ્યા હતા તે હવે પૂર્ણ થવાની દિશામાં છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટની શરૂઆત કરવા ઈચ્છતા હોય, તો આ સમય તમારું ખૂબ જ અનુકૂળ રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતમાં વધારો થશે અને ધનપ્રાપ્તિના નવા અવસરો પણ તમારા જીવનમાં આવશે. પારિવારિક જીવનમાં સુખશાંતિ રહેશે અને વેપારમાં પ્રગતિના સંકેત મળી રહ્યા છે. સામાજિક ક્ષેત્રમાં તમારો દરજ્જો વધશે. અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે, જેનાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હોય, તો એ ઈચ્છા હવે પૂર્ણ થવાની છે.
ભગવાન શનિદેવની અપાર કૃપાથી મીન રાશિના જાતકો માટે સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આ શુભ અવસરનો પૂરો લાભ લો અને સમયને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ખુશીની વાત છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તેમના પર બની રહી છે. આગળના સમયમાં તમારા આવકમાં વધારો થશે અને નોકરીમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે. વેપાર સાથે જોડાયેલા લોકોને અચાનક આર્થિક લાભ થવાની શક્યતા છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમામ અધૂરા આર્થિક કાર્યો હવે પૂર્ણ થશે, જેનાથી પરિવારમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે. મિથુન રાશિવાળા, જલ્દી જ તમને કોઈ મોટી શુભ સમાચાર મળી શકે છે. શનિદેવની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે, ખાસ કરીને વેપારમાં ઉન્નતિ થશે અને નવું ધન પ્રાપ્ત કરવાનો અવસર મળશે. અચાનક ધનલાભ થવાના પણ પ્રબળ યોગ બની રહ્યા છે, જેનાથી તમારી સમૃદ્ધિ વધશે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ ઈચ્છા હવે જલ્દી પૂરી થવાની છે. સાથે જ સંતાન સુખ પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે, જેનાથી પરિવારમાં ખુશહાલી રહેશે. એ કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારો સમય સંપૂર્ણપણે અનુકૂળ બનવાનો છે. મિથુન રાશિના જાતકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ આ શુભ સમયનો વધુમાં વધુ લાભ લે અને પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્ન કરતા રહેશે. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ કઈ હશે તે જાણવા માટે જો તમે આ ચેનલ પર નવા છો તો જ્યોતિષ દર્શન ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો, જેથી તમારે આ જ રીતે જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ જાણકારીઓ સમયસર મળતી રહે. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ જે આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ સાબિત થશે. શનિદેવની કૃપાથી તમને સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો જોવા મળશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને આત્મવિશ્વાસ પણ વધશે. અટકેલા કામ પૂરા થશે. જો તમારા કેટલાક મહત્વના કામ લાંબા સમયથી અટકેલા હતા તો હવે એ સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈ નવી યોજના અથવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો તેમાં પણ શનિદેવનો આશીર્વાદ મળશે અને સફળતાના નવા રસ્તા ખુલશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. મકર રાશિના જાતકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને અચાનક ધનલાભ થવાની શક્યતાઓ છે.
વેપાર સાથે જોડાયેલા લોકોને વધુ નફો થશે અને જો તમે કોઈ નવું રોકાણ કરવા ઈચ્છો છો, તો આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. પરિવાર અને જીવનશૈલીમાં હકારાત્મકતા. મકર રાશિના જાતકોના ઘરમાં સુખદ વાતાવરણ રહેશે. સંબંધોમાં મજબૂતી આવશે અને પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ રહેશે. જો તમે નવું મકાન અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો એ સફળ થશે. આ યાદીમાં જે દસમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને શનિદેવના આશીર્વાદથી સમૃદ્ધિ અને સફળતા મળશે. આર્થિક પ્રગતિ. કન્યા રાશિના જાતકોને ધનલાભના અનેક અવસરો મળશે. જો તમે વેપાર સાથે જોડાયેલા હોય, તો ધંધામાં મોટી વૃદ્ધિ થશે અને નફો ગણીને વધી શકે છે. નોકરી કરતા લોકો માટે પણ પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. જે લોકો વિદેશમાં નોકરી મેળવવા ઈચ્છતા હતા, તેમની ઈચ્છા હવે પૂરાઈ શકે છે. પરિવાર અને દાંપત્ય જીવનમાં સુખદ પરિવર્તન. કન્યા રાશિના જાતકો માટે ગૃહસ્થ જીવનમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે. જો તમે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખો છો, તો એ ઈચ્છા પણ જલ્દી પૂર્ણ થઈ શકે છે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સમજૂતી વધશે. નવું મકાન કે વાહન ખરીદવાના શુભ યોગ. જે લોકો નવું મકાન અથવા વાહન ખરીદવા માંગતા હોય, તેઓ માટે આ સમય ઉત્તમ છે. તમારી યોજનાઓ સફળ થશે અને સંપત્તિમાં વધારો થશે. શનિદેવના આશીર્વાદ. શનિદેવની કૃપાથી કન્યા રાશિના જાતકોને ધન, સફળતા અને નવા અવસરો મળશે, જેનાથી તેઓ નવા માર્ગેમાં આગળ વધશે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને જીવનને સુખ શાંતિથી ભરવા માટે તૈયાર રહો. ધન્યવાદ.